અને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસ્યો, જેમાં મહત્વપૂર્ણ રીતે જે વસ્ત્રાપુર વિસ્તાર છે, બોડકદેવ સેટેલાઇટ વિસ્તાર કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ પણ અત્યારે જોવા મળી રહી છે.
શહેરમાં સાર્વત્રિક વરસાદ છે તે શરૂ થયો છે. મહત્વનું છે કે સામાન્ય વરસાદમાં જ શહેરીજનો જે સમસ્યાથી પીડાઈ રહ્યા છે તે પાણી ભરાવાની સમસ્યા છે તેની પણ શરૂઆત થઈ ગઈ છે. મહત્વનું છે કે એલિસ બ્રિજ નજીક આવેલો જે આ રેલવે અંડરપાસ છે ને તે ગરનાળું છે તેમાં પાણી ભરાઈ ગયા છે. તેના કારણે વાહન ચાલકો છે તેને પારાવાર હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ગુજરાત કોલેજથી એલિસ બ્રિજ તરફનું જે માર્ગ છે ને તે માર્ગ ઉપર પાણી જે છે તે ભરાઈ ગયા છે, જેથી કરી અને વાહન ચાલકો છે તેને અત્યારે પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેમેરામેન પુખરાજ શર્મા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
ત્યારે દ્રશ્યોમાં પણ દેખાઈ રહ્યું છે જે ધોધમાર વરસાદ ખાબક્યો છે. ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાય છે. ગરનાળાઓમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ છે, જેને કારણે થઈને વાહન ચાલકોને અત્યારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે અમદાવાદની અંદર ખાસા સમય પછી આ પ્રકારે વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે જે વરસાદ વરસ્યો છે, માણવા લાયક વરસાદ છે. કેટલાક લોકો આ વરસાદનો આનંદ લઈ રહ્યા છે, પરંતુ જે વાહન ચાલકો છે, આ વાહન ચાલકોને અત્યારે પરેશાની થઈ રહી છે. જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલા છે, ત્યારે ખાડાઓમાં પણ પાણી ભરાયા છે. રસ્તાઓ પાણીમાં ગરકાવ અમુક જગ્યાએ થયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદનો જે પૂર્વ વિસ્તાર છે ત્યાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. વસ્ત્રાલ હોય, જશોદાનગર હોય, નિકોલ, તમામ જગ્યાએ વરસાદ છે. સમગ્ર અમદાવાદ શહેરની અંદર જાણે વરસાદે મહેર કરી હોય તેવા પ્રકારના દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. એલિસ બ્રિજ વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે.